જે આપણે અહીંયા આવ્યો તો 2 દિવસ બેઠો રહ્યો, એ આજે ઊભો થઈ ગયો છે. અને ગૌશાળે જો પોપટભાઈ અહીંયા હોય એટલે તમને ખબર જ હોય કે આ બધા મિત્રોએ આપણે વધાર્યા છે, એ બધાનો દિલથી આભાર. વાહ ભગતરાજ વાહ, પાર હી ગઈ લ્યો. જો અત્યારે જ પંખા નવા આવ્યા છે ને, આ પંખો જો હોજો છે ને, આમ તો તોફાની છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોળથી કરી છે. અને અત્યારે સવાર સવારમાં આપણે પાંજરાપોળ પહોંચીએ, હવે જાય છે માંદાવાળા વાડામાં, ત્યાં કને જઈ અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તમને બતાવીએ. તો આપણે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા અને નવા કેસની અંદર એક છે ફ્રેક્ચર છે, અંદર પિંજરામાં છે, તો એને હમણાં આપણે ટ્રીટમેન્ટ આપીએ. એની મોજો આંખો જે આપણે અહીંયા આવ્યો તો 2 દિવસ બેઠો રહ્યો, એ આજે ઊભો થઈ ગયો છે. આમ હલન ચલન ઓછું કરે પણ અહીંયા અહીંયા ઊભો થઈ ગયો છે. બાકી અત્યારે આપણે એક ગાયને ટાંકા તોડવાના છે, તો એ તોડી નાખીએ ને પછી ઓનું ફ્રેક્ચરનું છે ને પ્લાસ્ટરને કરીએ. તો આપણે બારે હરતા ફરતા જે માંદા ઢોર હતા, જેને આપણે ટિંચર આયોડિન ડ્રેસિંગનું કામ કરવાનું હતું એ કરી અને પછી આવી ગયા ત્યાં પિંજરાની અંદર. મેં જે તમને વાત કરી હતી એ પ્રમાણે એક જે ફ્રેક્ચરવાળો વાસડો આવ્યો હતો એને આપણે પ્લાસ્ટર કરી નાખીએ. અહીંયા તમે ચેક કરી શકો છો, જો આ પગની અંદર પ્લાસ્ટર હતું, રાતના અહીંયા આવ્યો હતો તો સવારના આપણે ખબર પડી એટલે અત્યારે જ એને પ્લાસ્ટર કરી નાખ્યું. પ્લાસ્ટર કરીને કમ્પ્લીટ ઊભો કરી નાખ્યો છે અને જે ઇન્જેક્શનની જરૂર હતી બધું લગાવી દીધું છે. તો હવે અત્યારે તો એને કંઈ પાટો બદલવાનો કંઈ હશે નહીં, હવે થઈ જશે કમ્પ્લીટ. 2 એક દિવસ અહીંયા રહેશે અંદર, એટલે અહીંયા શું રેતીમાં એને સારું રહે, પછી કાઢી નાખશું બારે એને, તો પછી બારે એ ફરશે રહ્યો અને ખાશે પીશે અને મોજ કરશે. બાકી બધું ડ્રેસિંગનું કામ આપણું ઓકે થઈ ગયું છે. નવો કેસ આ એક જ હતો તો એ કરી નાખ્યો છે કમ્પ્લીટ. અને હવે એના સિવાય બીજું કાંઈ કામ રહેતું નથી. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને થોડી વાર બેસું, જો કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, તો આવી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ જો પોપટભાઈ અહીંયા હોય એટલે તમને ખબર જ હોય કે આપણી બધી હોડકીઓ અહીંયા હાજર હશે. ઘોડી જો હવે બોલાવે છે કે ફટાફટ અમને નાખો, આપણે અહીંયા એને નીણ કરવા માટે જ આવ્યા છે. પણ એની મોર આપણે થોડી વાત કરી લઈએ કાલના વીડિયો વિશે કે આપણે જે નવો મોબાઈલને લીધો ને એમાં ખૂબ બધા મિત્રોએ આપણે વધાર્યા છે, એ બધાનો દિલથી આભાર, thank you so much. બધા મિત્રોનો ખૂબ સારો સપોર્ટ મળ્યો છે અને એવો ને એવો સપોર્ટ તમે કરી રાખજો, એટલે આપણે શું આગળ વધતા જઈએ અને તમને બધાને સારી સારી વસ્તુઓ અને જે આ આપણી જે લાઈન છે, આ ફિલ્ડ છે, એની અંદર કેવી કેવી આપણે તકલીફો પડે અને કઈ રીતે બધું કરતા હોય છે એ બધું હું તમને જણાવતો રહીશ. બાકી આપણી ગૌશાળાની વાત કરીએ, જો અત્યારે જ હર્ષદ ત્યાંથી નીણ લઈ આવ્યું લાગે, આ લીલી જાર તો અહીંયા પડી છે બધી, જો અહીંયા. ને બાકી આજે શંકરના વાસડાને આમાં પૂર્યો છે, પોપટને ને બંનેને ભેગા. એક જો આ ને ઓ ક્યાં, આમ બંને બ્રીડ છે, પણ આ રહ્યો આ આપણી દેશી બ્રીડ નહીં, ઓલી દેશી બ્રીડ. જો કેવો ભલો લાગે ને આ તો જો નનકા નનકા કાન ને બધું એવું છે. આ બધાને હમણાં નીણ નાખવી છે આપણે, પણ પેલા પાછળના વાડામાં નાખી દે, એ બધા શું કરે એ આપણે ચેક કરીએ. અરે વડની વાત કરી લઈએ તો વડ હવે તો આમ શું હજી પ્રોટેક્શન કાંઈ આપણે આપ્યું નહીં એને, પણ હવે ટકી જશે મારા ખ્યાલથી, મને લાગે છે. પાણી હજી પાયું નથી લાગતું, તો હમણાં પાણી પાય આપણે. અને જો હું ફૂંકાતો નહીં એટલે મારા ખ્યાલથી મૂળિયા છે એ જાલી જશે જમીન અને થઈ આવશે, પણ હવે જે થશે એ જોયું જશે આગળ. બાકી અત્યારે આપણે આ નીણ નાખવાની છે બધાને. આપણી કોયલ ને મેઘા ને બધા જો અહીંયા જ બેઠા છે, કારણ કે આજે આડવા દીધા નથી એને.
બધા જો રાહત જોવે છે, તો ફટાફટ એક વારની નીણ કરી નાખીએ અને પછી વાત કરીએ. તો આપણે ફક્ત 2 મિનિટની અંદર જ બધાને નીણ કરી નાખીને બધા ખાવા માંડ્યા. તો બધા કેવા મસ્ત ખાય છે. અને આ મેં આજે છે ને આ નોટિસ કર્યું, આ રહ્યો આજે છે બંસીનો વાસડો, અહીંયા આવ્યો ને ત્યારે તો એકદમ કારી કારી રૂવાટીને થઈ ગઈ હતી. અત્યારે જો કેવો કલરમાં આવી ગયો. જે આપણે રેગ્યુલર જોતા હશે ને એને ખબર હશે. જો તો અત્યારે કેવો ચમકમાં આવી ગયો ને, નહીં એકદમ ચમકમાં આવી જાય ને. જો તો આ ચાકરી જેવી છે આપણી. આવી ચાકરી કરીને ચમકમાં ન આવે તો કોકને બે મૂકવવું પડે. જો આમાં સ્કીન આખી ગ્લો કરવા માંડી હોય એની, એનો મતલબ એમ કે હવે એ બરમાં આવ્યા છે. બાકી તો બધા આપણા બરમાં છે જ, કોઈ નબળા ન હોય. પણ આ અહીંયા આવીને આ પણ સુધરી ગયો, તમે જોઈ શકો, તમારે સામે જ છે ને. બાકી આપણી પારે હજી એમને એમ જ છે, એને મારે કંઈક પહેરાવવું છે પટ્ટો બટ્ટો, પણ હવે શું કાંઈ મેળ નથી આવતો. બાકી હવે એ એક બે દિવસમાં કંઈક કરી નાખશું એનું. બાકી હવે ગરમી પણ એવી પડવા માંડી છે, આ બે એક દિવસથી વરસાદ થયો ને એ પછી તો એવી ગરમી પડે કે એની વાત જ છોડી દો. અત્યારે આ બધાને 3 પૂરા નાખ્યા છે, 3 પૂરામાં આખી ગમણ ભરાઈ ગઈ. એનું શું કારણ કહું? કારણ કે આપણે વાઢીને આપણી જાતે પૂરા વારીને આવ્યા ને એટલે. હું વેચાતા લીધા હોય તો આમાં 10 નાખું ને તો આ ભરાય નહીં, અને આમાં ખાલી 3 નાખીએ ને ત્યાં જો આખી ગમણ છલો છલ. બાકી આ વાડાની અંદર જેટલા હાજર છે ને એને થઈ જાય એટલી નીણ થઈ ગઈ કમ્પ્લીટ. હવે પોપટને, પોપટ એક જ શંકરનો વાસળો કંઈ ખાતો નથી હજી, એટલે પોપટને ત્યાં નીણ નાખી દઈએ. બાકી અહીંયાનું કામ એકદમ ઓકે રિપોર્ટ, પાણી ભરેલું છે અને નીણ થઈ ગઈ. હવે જાય પોપટને નાખવા. તો આપણે પાછળના વાડામાં નીણનું કામ ઓકે કરીને આગળ આવી ગયા હતા. અહીંયા પોપટને નીણ નખાઈ ગઈ છે. જો આ નહીં, આ તો એમને જ પડ્યું હે, આ અંદરની સાઈડ છે એ જાર નાખી દીધી, પણ એને કાંઈ ખાવાની પડી જ નહીં. કેમ એલા ખાતું નહીં તું હે? હવે તો એની રીતે આપણે અહીંયા જાશું ને એટલે મસ્ત ખાવા મળશે, બીજું કાંઈ નહીં. ઓમ જ આપણે અહીંયા ઊભા હોય ત્યાં સુધી આપણી પાસે આવે ને એવું કરે, બાકી ઓમ બીજું કાંઈ નહીં, થોડી વારમાં ખાવા મળશે, બરાબર. અને હવે તો અહીંયા બીજું કાંઈ કામ રહેતું નથી, આજે પાણી કે કાંઈ તો આવવાનું નથી. બાકી બધાને નીણનું કામ એકદમ ઓકે થઈ ગયું છે. અને આ જ્યારે આપણે અહીંયા ચરો આવી જાય છે, લીલો ચરો અત્યારે સારો મળે છે, તો એ કાંઈ ચિંતા નથી. તો હવે જાશું આપણે ઘરે અને ઘરે જઈને હવે આપણે જમી લઈએ. તો આપણે આપણી ગૌશાળાથી પછી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમી અને આવી ગયા છે ફરી પાંજરાપુર. અને આ તીર્થું તો એમ જ તીર્થ કરી નાખ્યું છે, હું ક્યાંય આપણે ગયા નથી, નહીં તો તમને બતાવે. અને અત્યારે આપણે પાંજરાપુર આવ્યા ત્યારે ગેટે જ આપણે જે આપણો વેબ્રિજ નવું બને છે એનું કામ ચાલુ છે, એ ચેક કરવા માટે આપણે આવ્યા હતા. જો આ બધા કોલમ ભરાઈ ગયા છે, ટોટલ 8 કોલમ ભરાણા. જો કેવા હેવી બનાવે એની, કારણ કે કેપેસિટી જ આની એટલી છે, 100 ટનની કેપેસિટી છે આ કાંટાની, 100 ટનની. આપણે 100 ટનનો કાંટો અહીંયા બીજો રાપરમાં કોઈ નહીં હોય કે છે?
નથી હતો પણ બંધ થઈ ગયો ને.
હા, એવું ગાડીવાળો એક હતો. બાકી હવે રાપરની અંદર મોટા મોટો આ 100 ટનનો કાંટો આપણો બનશે. અહીંયા હતો એ 50 ટનનો હતો, એ કાઢી અને આ 100 ટનનો બને છે. અરે વીરાભાઈ છે બધું કામ કરે છે. બાકી હવે આ ચોળાઈનું કામ આવશે ને નહીં સાઈડમાં?
એની સાઈડ ચડાઈ આવે.
હા, પણ હવે તો કેટલા 2-3 દિવસ પછી ચાલુ થશે કે?
એ તો લગી જાય.
8-10 દી લાગી જાય.
કારણ કે આ કોલમ હજી કાલે જ ભરાણા છે, એટલે હવે બે દિવસ એને પાણી પાસે કમ્પ્લીટ પકાવશે અને પછી હે એ આગળનું કામ ચાલુ થશે.
5-7 દી પાણી પાવું.
ભાઈ કોલમ ભારી હેવી થયા હો, કારણ કે કાંટો જેવડો મોટો હેવી છે ને એટલા માટે. તો એ તમને હવે બતાવી દઉં કે વેબ્રિજનું કામ આટલે પહોંચ્યું એ તમને જણાવી દીધું. અને હવે જાય આપણે વાડાની અંદર. તો આપણે કાંટો ચેક કરીને અહીંયા હોસ્પિટલની અંદર બેગ રાખવા ગયા હતા. તો આ જો સિસ્ટમ આરામ કર્યો છાંયે તો કેવા હે નહીં, હવે પાછળ પાછળ ફરશે. અને હવે આપણે જઈએ વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તો તમને બતાવીએ. તો આપણે માંદાવાળા વાડામાં તો ના ગયા, પણ અહીંયા ગૌશાળામાં આવી ગયા છે ડાયરેક્ટ, કારણ કે આ જો આ દ્રશ્ય જોવા માટે. સવા ભગત જો ગાય દોવે હે. વાહ ભગતરાજ વાહ, પાર હી ગઈ લ્યો. કેમ દોવે પણ જો અસલ માલધારી હે ને. બાકી બધી ગાયો આપણે જોઈએ. આ ગાય કેમ છે જો આપણે, હા હમણાં વિયાણી જો. આ બધા જો અહીંયા ધાવે ને એવું બધું છે. ઝાંઝર આપણે જોવાની છે, ઝાંઝર. ઝાંઝરની વાસળી તો હમણાં જોઈ, પણ ઝાંઝર હજી દેખાણી નહીં. હા કેમ છે, મસ્ત છે ને વ્હાઈટ. આ રે આ છે ઝાંઝર. ઝાંઝર જો કેમ છે પણ સરસ ને. ઘણા દિવસથી જોઈ નથી હો, લગભગ સમજો ને મહિના એકથી તો આપણે મતલબ તમને નથી બતાવી, આપણે તો ઘણી વાર જોઈ. બાકી આપણો આંખો અહીંયાનો 15 કેટલા નંબર છે? 1596 છે કે 1599? 1594 કા? હા હા. અહીંયા પાલાભાઈ દોવે છે ગાય ધોર, પાલાભાઈ ધોરા. અહીંયા એકાદી ધાવે છે ને બધું આવું છે અહીંયા તો જો. તો થોડી વાર આપણે અહીંયા રહેશું ને પછી જશું માંદાવર વાડામાં. તો આપણે ગૌશાળામાં બધું ચેક કરી તમને બતાવીને આવી ગયા હતા અહીંયા માંદાવર વાડામાં. તો માંદાવર વાડામાં કાંઈ નવું કામ નથી, નવો કેસ કાંઈ છે નહીં, પણ નવું એક એવી વસ્તુ છે કે કોઈકને ટારી નાખે એવી. જો અત્યારે જ પંખા નવા આવ્યા છે ને, આ પંખો જો, આ તો અત્યારે કારીગરને કહેવું પડશે, નથી કોકને ટારી નાખશે આ તો. બાકી એક જો સામે નવો આવ્યો છે પંખો. આ વાડાની અંદર કેટલા ખબર, 4 પંખા નવા આવ્યા છે. એક અહીંયા, એક આ ડગેરો ઈ, અને બે સામેની બાજુ. તો એ પંખો છે એમાં થોડી મિસ્ટેક થઈ ગઈ લાગે, કાંઈ નવો જ પંખો છે પણ શું આ મિસ્ટેક થઈ ગઈ કંઈ ખબર નહીં પડતી. જો તો તો આપણે કારીગરને વાત કરીએ ને એનું કંઈક બરાબર કરાવીએ. તો આપણે પાંજરા પર તો બધું જોયું ને એના પછી આપણે બીજું કાંઈ કામ હતું નહીં, તમને ન બતાવ્યું. અત્યારે આવ્યા છે આપણે ગુરુકુલે. તો જો બધી દૂધની ગાયો બંધાઈ ગઈ છે અને દોવાઈનું કામ ને જીવણ કરે છે. હવે જો વીચકે આપણા છે ખોર જો આવી લારીમાં લઈ આવે તો અહીંયા ખાઈ રહ્યા વાસુડા, તેમાં તો બરું કાં છે જો બધા. આખા દેવ ચેક કરીએ. જો ઊભો જો કેમ પણ મસ્ત છે ને. હવે જો આપણે આખાની બાજુમાં આવી ગયો બિલકુલ. આજે આ ગાય હીટમાં છે ને તો એ ક્રોસ થાય છે ને જો આને આ રહ્યા છે ને હીટમાં.
હા. એટલે કોણ જણા ખબર નહીં કે હા તો વાઈ બાઈ સરખા.
હોજો હે બચારો નહીં, હોજો હે ને આમ તો એ તોફાની હે.
હે. હું હા.
એક વેત એકનું મોં છે. બાકી બધી ગાય જો અહીંયા.
આવી છે.
તો આપણે આંખોને બધું ચેક કરી લીધું ને હવે અહીંયાથી જવાનું છે આપણી ગૌશાળાએ. અને આપણી ગૌશાળાએ પણ બીજું કાંઈ નવું કામ છે નહીં. તો હવે આજના આપણે વિડીયોને અહીંયા ગુરુકુળ ગૌશાળાએથી જ પૂરો કરવાનો છે. જો અહીંયા દવાઈનું કામ બધું ફર્સ્ટ ક્લાસ, એક નંબર વાતાવરણ, એવી મોજ આવે કે અહીંયા જ ઊભા રહે, પણ અહીંયા ઊભા રહેશું તો આપણું કામ ત્યાં ખોટી થશે. એટલા માટે હવે જાશું આપણે ફટાફટ અહીંયા ગાયની દવા કરવાની છે કરીને. તો હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.